નમસ્કાર નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab YouTube channel, આપણી આ ચેનલની અંદર સ્વાગત છે તમારું. હેલ્થના વિડીયો જોવા માટે, હેલ્થને લગતી કોઈ પણ પ્રકારની માહિતી છે, અલગ અલગ વસ્તુઓની માહિતી મેળવવા માટે તમે આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. આજે આપણે આપણા શરીરના સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કેલ્શિયમ, કે જે હાડકા માટે ઇમ્પોર્ટન્ટ છે, અને આપણે બધા એવું જ સમજીએ કે ભાઈ આપણા હાડકાને સારા રાખવા માટે કેલ્શિયમની ખૂબ જ જરૂરિયાત છે, તો એ વસ્તુ વિશે વાત કરવાની છે. કેલ્શિયમ આપણા શરીરના કયા કયા અંગો માટે જરૂરી છે અથવા તો કેલ્શિયમની ઉણપ થવાના કારણે આપણા શરીરમાં કયા કયા લક્ષણો સર્જાઈ શકે, દેખાઈ શકે અને કઈ કઈ તકલીફ છે ઉત્પન્ન થઈ શકે છે, એના વિશે આ વિડીયોની અંદર તમને હું વાત કરીશ. સામાન્ય રીતે આપણે એવું સમજતા હોય કે કેલ્શિયમની ઉણપ થવાના કારણે આપણા હાડકાને લગતી તકલીફ થાય, હાડકા નબળા પડે, વારંવાર તૂટે અથવા એ પ્રકારની તકલીફ થાય. અને બીજું શું સમજતા હોય કે ભાઈ કેલ્શિયમની ઉણપ હોય તો એના કારણે આપણા દાંત નબળા પડે, એના સિવાય બીજો કોઈ વિચાર આપણે ન કરતા હોય. પરંતુ હું સ્પષ્ટ તમને જણાવી દઉં, કેલ્શિયમની ઉણપ થવાના કારણે ઊંઘમાં પણ તકલીફ પડે છે, ઊંઘ પણ વ્યવસ્થિત ના આવે આવું પણ બની શકે. વાળ પણ ખરવાના ચાલુ થાય, કારણ કે કેલ્શિયમની ઉણપ, કેલ્શિયમ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે વાળની સાથે સંકળાયેલું છે. આ સિવાય હાથ પગમાં ઝણઝણાટી અથવા તો ખાલી ચડવી એવી તકલીફ પણ તમને થઈ શકે અગર તમને કેલ્શિયમની ઉણપ હોય તો. આ સિવાય તમારા નખ છે, આપણા નખ છે એ પણ નબળા પડી શકે અગર કેલ્શિયમની ઉણપ છે તો. આપણા જે નખ છે એ ખવાઈ શકે છે, અડધા થઈ જાય અથવા તૂટે, વારંવાર એકદમ વીક પડી જાય, નબળા પડે અને એમાં અંદર અંદર ખાડા પડતા જાય. આ તકલીફ પણ તમને જે આપણા ફોટાની અંદર તમને દેખાતું, થંબનેલમાં દેખાતું હશે, એ પ્રકારની તકલીફ પણ તમને સર્જાઈ શકે છે. કેલ્શિયમની ઉણપ થવાના કારણે દાંતની નાની મોટી ઘણી બીમારીઓ થાય, દાંત નબળા પડે, તૂટે, એ પ્રકારની તકલીફ થાય, હાડકા પણ તૂટે અને અન્ય ઘણી તકલીફો પણ ઉત્પન્ન થાય છે, જે તમને મેં ઓલરેડી વાત કરેલી છે. કેલ્શિયમની ઉણપ છે એ તમને થાક પણ લગાવી શકે છે, શરીરમાં વારંવાર થાકની અનુભૂતિ પણ તમને થઈ શકે, શરીર અશક્ત અને નબળું પણ પડી શકે છે તમારું. આટલા લક્ષણો છે કેલ્શિયમની ઉણપના. હવે આપણે જોઈએ કે કેલ્શિયમ કઈ વસ્તુની અંદર વધારે છે અને આપણા શરીરમાં અગર કેલ્શિયમની માત્રાને વધારવી છે તો આપણે સૌથી પહેલા મહત્વના બે પોઈન્ટ વિચારવાના છે, સમજવાના છે. એ પહેલો પોઈન્ટ છે, કેલ્શિયમ વાળી વસ્તુઓ તો તમે ભરપૂર ખાઓ છો, કેલ્શિયમની ગોળી છેલ્લા 5 મહિનાથી કે વર્ષ દિવસથી ખાઓ છો, પણ કેલ્શિયમ આપણા બોડીને મળતું નથી અથવા બોડી કેલ્શિયમને અંદર સંગ્રહ કરી શકતું નથી. તો એની પાછળનું કારણ શું? એના પાછળનું કારણ છે વિટામિન ડી. જી હા દોસ્તો, vitamin D, D for diamond.
તો આ જે વિટામિન ડી છે એ વિટામિન ડી ની ઉણપ આપણા બોડીમાં હોય તો કોઈ પણ પ્રકારનો કેલ્શિયમનો ખોરાક જે આપણા શરીરમાં જતો હોય એમાંથી કેલ્શિયમનો સંગ્રહ આપણા શરીરમાં થતો નથી, અથવા થતો હોય તો એકદમ લિમિટેડ માત્રામાં થાય છે. દરેક પુખ્ત વયના વ્યક્તિએ 1000 થી 1200 મિલીગ્રામ જેટલું જે કેલ્શિયમ છે એ તો જરૂરી છે જ. જો એ 400-500 સુધી લિમિટેડ રોજે જતું હોય તો એના કારણે ધીરે ધીરે કેલ્શિયમની ઉણપ થાય. તો પહેલા તમારે વિટામિન ડી ની માત્રાને વધારવાની જરૂર છે. વિટામિન ડી ક્યારે વધે? જ્યારે તમે એ પ્રકારનો ખોરાક ખાઓ. ખોરાકમાં તો ઘણો ખોરાક છે કે જે વિટામિન ડી વધારે છે, પણ સૂરજનો તડકો સૌથી ઇમ્પોર્ટન્ટ છે વિટામિન ડી વધારવા માટે અને કેલ્શિયમની માત્રા શરીરમાં સ્ટોર થવા અથવા તો વધારવા માટે. સવારમાં જે કૂણો તડકો હોય 30 મિનિટ માટે તમારે કૂણા તડકામાં બેસવાનું છે અને એ તડકો શરીરની અંદર જવા દેવાનો છે કે જેથી વિટામિન ડી અને વિટામિન D3 વધે, જે હાડકા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વિટામિન D3, vitamin D શરીરમાં સ્ટોર થશે અથવા તો શરીરમાં જશે તો પાછળથી કેલ્શિયમ વાળો જે ખોરાક તમે ખાધેલો હશે એ તમારા શરીરને લાગશે. નહીતર કેલ્શિયમની લાખો ગોળીઓ તમે ખાઈ જાઓ ને તો પણ કેલ્શિયમનો કોઈ ફાયદો તમને નહીં થાય. હવે આપણે એવી વસ્તુઓ જોઈએ કે જેની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. કેલ્શિયમ છે એવી વસ્તુઓ તો ઘણી બધી છે, જેમાં દૂધ સૌથી પહેલા આવે. દૂધની બનાવટો વાળી પનીર, દહીં, છાશ બધાની અંદર છે, લસ્સીમાં પણ છે, અલગ અલગ ઘણી વસ્તુઓમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. એના સિવાય કઈ વસ્તુઓ છે કે જેમાં પણ કેલ્શિયમ છે કે જેને દૂધ ના ભાવતું હોય, છાશથી ઉલટી થતી હોય, જેને દહીંથી તકલીફ થતી હોય, એ લોકો માટે કઈ વસ્તુઓ છે? એમાં પહેલી વસ્તુ આવે છે ટોફુ. ટોફુ તો તમે બધા જાણતા હશો, પનીર બીજા ટાઈપનું પનીર છે, દૂધમાંથી ન બનાવતા, પેલામાંથી નારિયેળ કે એ ચીઝમાંથી બનાવવામાં આવે એ ટાઈપનું છે, એ છે ટોફુ, એના દૂધમાંથી ને બનાવવામાં આવે છે. આ જે ટોફુ છે એ પ્રોટીન અને કેલ્શિયમનો ભરપૂર એક સ્ત્રોત છે, ખૂબ સારામાં સારો સ્ત્રોત છે. ટોફુ તમે રોજ ખાલી 50 ગ્રામ જેટલું ખાઓ તો પણ તમારા શરીરમાં કેલ્શિયમની જે ઉણપ છે એ ધીરે ધીરે 100% ઓછી થઈ જશે. આ સિવાય મખાના પણ એક એવી વસ્તુ છે કે જેમાં પ્રોટીન અથવા તો કેલ્શિયમ, આપણે જે પણ બંને વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આપણા બોડી માટે, એ બંને એની અંદરથી મળે. મખાના ખાવાનો સમય કયો છે? બપોરે તમે જમી લો એના 2-3 કલાક પછી તમારે ઘીની અંદર એને શેકીને કે તળીને કે જે પણ તમે જે રીતના પણ તમારે બનાવવા હોય મખાના ખાવા જોઈએ કે એ આપણા બોડીને કેલ્શિયમની માત્રા પૂર્ણ કરે છે, કેલ્શિયમ આપે છે. ટોફુ પણ ખૂબ જ સારું છે. એ સિવાય કઈ વસ્તુઓ છે જે લીલી, જે ભારે લીલાશ પડતી વસ્તુઓ છે અથવા તો જે એકદમ ઘાટા લીલા જેવું જે ઔષધિ છે અથવા તો શાકભાજી છે, જેમાં આપણે પહેલી શાકભાજી લઈ શકાય એ છે પાલક.
પછી કેલ કરીને આવે છે ને, જે આપણે અહીંયાનું તો લગભગ નથી, એ આફ્રિકાની અંદર વધારે પડતો એ જોવા મળે, પણ આપણે પાલક લઈ શકાય. આપણી દેશી વસ્તુઓની અંદર પાલક સૌથી વધારે આયરન અને કેલ્શિયમ ધરાવે છે. લીલી દરેક શાકભાજીઓ છે, લીલા પાનવાળી, ઘાટા લીલા પાન, આછા લીલા પાન નહીં પણ ઘાટા લીલા પાનવાળી દરેક શાકભાજીઓની અંદર કેલ્શિયમ ભરપૂર છે, આયરન ભરપૂર છે, બરાબર છે. આયરન અને કેલ્શિયમ આપણા શરીર માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એની અંદર પ્રોટીન પણ છે, વિટામિન B12 પણ નોર્મલ માત્રામાં અમુક અમુક શાકભાજીઓમાં જોવા મળે, તો એ શાકભાજીઓ પણ ખૂબ જ ખાવી જોઈએ, લીલા પાનવાળી અને ઘાટા લીલા પાનવાળી. ટોફુ અને મખાનાનું સેવન તમારે કરવું જોઈએ. અંજીરની અંદર પણ કેલ્શિયમ સારી માત્રામાં મળી આવે છે, એની અંદર આયરન પણ છે. તો આ તમામ ચીજ વસ્તુઓ કે જે આપણી પાસે છે એ ખાવી જોઈએ. તમે પ્રોટીન અને નોર્મલ કેલ્શિયમ માટે મગફળીનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યાર પછી બદામનો ઉપયોગ કરી શકો. રાત્રે 5 બદામ પલાળી સવારે એનું ચાવી ચાવીને સેવન કરો અથવા છાલ પાડીને ચાવી ચાવીને એનું સેવન કરશો તો એની અંદરથી પણ કેલ્શિયમ તમને ભરપૂર માત્રામાં મળશે. પણ આ તમામ વસ્તુઓ, તમામ ખોરાકનો તમારા શરીરમાં ફાયદો ત્યારે જ થશે જ્યારે વિટામિન ડી આપણા શરીરમાં હશે. અને જો વિટામિન ડી નહીં હોય તો એના માટે પહેલા તમારે સૂરજનો તડકો રોજ 20 થી 30 મિનિટ સવારે લેવાનો છે. દૂધ, દહીં, પનીર, છાશ, ચીઝ આ પ્રકારની જે દૂધની બનાવટો છે ભરપૂર માત્રામાં લેવાની છે કે જેનાથી વિટામિન ડી અને કેલ્શિયમ બંને એક સાથે આપણા શરીરમાં વધે. હાડકાને લગતી તકલીફ, ઊંઘને લગતી તકલીફ, વાળને લગતી તકલીફ, દાંત અને આપણા નખને લગતી તકલીફ ધરાવતા દરેક વ્યક્તિઓ માટે કેલ્શિયમ ગજબનું ફાયદાકારક છે અને ઉપયોગી છે. અને જો તમને એવું લાગે કે આમાંથી કોઈ પણ તમને લક્ષણો છે, હાથમાં ઝણઝણાટી કે કોઈ એવી તકલીફો, વિટામિન B12 પણ સારું હોય તો પછી એક વખત રિપોર્ટ કરાવો કેલ્શિયમનો, કે કેલ્શિયમની ઉણપ છે કે નહીં એ ચેક કરાવો અને પછી તમે કેલ્શિયમ ધરાવતો ખોરાક ચાલુ કરો. આ વિડીયો જલ્દીથી બધાને શેર કરો જેથી કેલ્શિયમની સારી એવી માહિતી બધાને મળી શકે અને ઘરે ઘરે આપણા વિડીયો જોવામાં આવે તો આ બધાને આયુર્વેદને લગતી માહિતી પણ મળશે અને હેલ્થની પણ ટિપ્સ મળશે. આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. આભાર. જય હિન્દ. Video like.